નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસની અંદર વધારે ઉત્પાદન કઈ રીતે મેળવવું. કારણ કે ખેડૂત મિત્રો, અત્યારે આપણા કપાસની અંદર વધારે ફ્લાવરિંગ છે અને વધારે ઝીંડવા પણ થઈ ગયા છે, અને તોય છતાં છેલ્લે કપાસની અંદર આપણે રૂ આપણે વીણવાનો સમય આવે ત્યારે કપાસની અંદર રૂનો વજન જ થતો નથી ખેડૂત મિત્રો. તો આપણને વધારે ઉત્પાદન કઈ રીતે મળે તેના વિશે જ આપણે વાત કરવાની છે. અથવા ખેડૂત મિત્રો, આપણો કપાસ હવે ચોમાસાના કારણે સુકાય છે વધારે તે, અથવા બગડવા માંડે છે, અથવા આપણા કપાસની અંદર ફૂગ જોવા મળે, તો આવા બધા ખેડૂતોને ઘણા બધા પ્રશ્ન જોવા મળે છે કપાસની અંદર. તો ખેડૂત મિત્રો, આવા બધા પ્રશ્ન તમને જોવા મળે તે બધા જ પ્રશ્નનો હું સવાલ અને જવાબ પણ આપીશ અને તેનું સોલ્યુશન પણ હું આપીશ. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં વાત કરીએ કે આપણા કપાસની, કે કપાસની અંદર ફૂગ જોવા મળે છે અથવા આપણો કપાસ સુકાવા લાગે છે, અથવા ચોમાસાનો હવે તો ખેડૂત મિત્રો વધારે વરસાદ પડવાનો છે એટલે આપણા કપાસ એ બધા મોટા થઈ ગયેલા, તો હવે કપાસ આપણે વધારે સુકાશે ત્યારે આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, અત્યારે સમય છે તો આપણે સાફ પાવડર જે આવેલો છે તેને પઈ દેવાનો રહે છે. તે તમે ડિસ્પ્લે પણ ઉપર જોઈ શકો છો, જે સાફ પાવડર કરીને છે તે આપણે કપાસની અંદર જો પઈ દેવી તો આપણા કપાસની અંદર જે સુકાવાનો હશે તો એ સુકાશે નહીં. અથવા ખેડૂત મિત્રો, કે આપણો કપાસની અંદર ફૂગ જોવા મળતી હોય તે ફૂગને પણ અટકાવી આપવાનું કામ કરે છે ખેડૂત મિત્રો આ સાફ પાવડર. અને બીજી વાત હવે કરીએ કે કપાસની અંદર ઉત્પાદન કઈ રીતે મેળવશું. તો ખેડૂત મિત્રો, આપણે ઉત્પાદન માટે ફક્ત એક જ ખાતરનો ઉપયોગ કરવાનો રહે છે, જે છે આપણે ખેડૂત મિત્રો એમોનિયમ સલ્ફેટ. તે આપણે ઘણા બધા ખેડૂતો પણ જાણે છે. દેશી ભાષાની અંદર ખેડૂત મિત્રો એને મોળસિયું ખાતર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે તેને પાઈ દેવી અત્યારે સમય છે ત્યારે. તો ખેડૂત મિત્રો, આપણા કપાસની અંદર જે તેલનો માત્રા ઘટતી હોય, જ્યારે આપણે રૂનો વજન નથી થતો ત્યારે આ તેલબિયા પાકની અંદર તેલનો વધારો કરશે, એટલે જે આપણે કપાસિયા છે, જે રૂની અંદર કપાસિયા નીકળે તે કપાસિયા ભરપૂર પાકના બનાવશે, જેથી કરી આપણને ખેડૂત મિત્રો વજન પૂરશે. જો ખેડૂત મિત્રો આપણને વજન પૂરશે તો જ આપણને વધારે ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, આ બંને આપણે સાફ પાવડર અને જે આ એમોનિયમ સલ્ફેટ ખાતર છે આ બંને એકસાથે પાઈ દેવી કપાસની અંદર અત્યારે સમય છે ત્યારે. તો ખેડૂત મિત્રો, આપણે કપાસની અંદર વધારે ઉત્પાદન પણ મળશે અને આપણો કપાસ બગડશે નહીં. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવા જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો, કારણ કે આવનારા વિડીયો બધા ખેતીને જ લગતા મૂકશું, જેથી કરી આપણે કોઈ ખેડૂત મિત્રોને ગુજરાતની અંદર આપણે ઓછું ઉત્પાદન મળવું ના જોઈએ. કોઈ પણ ખેતીના આપણે વિડીયો મૂકી જ છે અને જે કાંઈ તમારા પ્રશ્ન હોય તે આપણે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. તો ખેડૂત મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો શેર કરવાનું ખાસ કરીને ના ભૂલતા. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન. ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.